એક તરફ કુદરત રૂઠી છે અને બીજી બાજુ સરકાર નિષ્ઠુર બની છે. એક બાજુ ખેડૂત ચોધાર આંસુએ રડી રહ્યો છે, એના ભવિષ્યની ચિંતા છે, આત્મહત્યા કરવી પડે એવા દિવસો આવ્યા છે ને બીજી બાજુ ભાજપના મંત્રીઓ જે હમણાં જ નવા બન્યા છે એમને ફોટો સેશન સૂઝે છે, એમને મજાક લાગે છે, એ તાઇફા કરતા હોય, ઉત્સવો કરતા હોય, જાણે આ કમોસમી વરસાદ થયો એ ફોટો સેશનનું એક માધ્યમ હોય એવી રીતે વર્તી રહ્યા છે. ભાજપના એક મંત્રી નરેશ પટેલ ગાડીમાંથી ઉતરે છે, ફોટો સેશન કરવા જતા હોય એ રીતે ખેતરમાં જાય છે. વિડીયોમાં જોવા મળે છે કે ફક્ત ફોટો પડાવવા આવ્યા હોય ને કહે છે કે આ મગફળી ગંધાય છે, આમાંથી વાસ આવે છે, ઝડપથી ફોટો પતાવો. બીજા એક મંત્રી વાજા સાહેબ જાય છે ક્યાંક જોવા, તો એવા બૂટ પહેરીને જાય છે કે જાણે ઘોડેસવારી કરવા નીકળ્યા હોય, જાણે પ્રવાસ કરવા નીકળ્યા હોય. આ એમની ગંભીરતા બતાવે છે.